હેલો ફ્રેન્ડ્સ, તો આજે હું જો આ મારા ભાભુ છે અને એ આ રજવાડી રૂમાલ એ બનાવે છે, તો હું તમને એનું વર્ક બતાવું કે કઈ રીતથી રૂમાલ બનાવે છે, તો આપણે જોઈએ. હા, તો જો આ છે ને એ પહેલો બુટ્ટો છે, આજે એને બનાવી લીધો છે અને હવે એ આ સ્ટાર્ટ કરે છે અહીંયાથી, અને આ બધું હજી બાકી જ છે બનાવવાનું. તો હવે એ તમને અહીંયાથી જે ટાંકો લેશે એ તમે જોજો કઈ રીતથી લે છે, એ ભરે છે એ આપણે જોઈએ. સરસ રજવાડી રૂમાલ જેવું, અને એ ટાંકા લે છે, સરસ મોતી જેવું લાગે છે. આવી રીતે જે આ રૂમાલ છે એમાં આપણે ગણી ગણીને એ કરે છે. બાબુ, તમે કહો કે કઈ રીતથી તમે કરો છો?
પેલા આખો સફેદ રૂમાલ હતો, પછી બધા કાણા ગણી લીધા, ગણી પછી રૂમાલ નમૂનો માંડ્યો મેં.
અચ્છા, તો તમે આ શરૂઆત ક્યારે કરી હતી?
આ તો જો મેં તો મારે તો ટાઈમ પસાર કરવા માટે મેં કરું છું.
અચ્છા, એટલે આનો કેટલો સમય લાગે કે એ કંઈ ખબર? કે
તમે સરખી રીતે બેસો તો 15 દીમાં, મહિના દિવસમાં થઈ જાય.
થઈ જાય. અચ્છા.
ના કરો તો ટાઈમ ટુ ટાઈમ ના કરતા હો તો વધારે સમય લાગે. આ સરખી રીતે બેહો તો આખો દિવસમાં બે ત્રણ બુટા, ત્રણક બુટા તો થઈ જ જાય.
અચ્છા, એવું છે. થઈ જ જાય. ના, પણ બહુ સરસ બને છે અને આગેથી તો એમ જ લાગે છે કે જાણે આપણે આમ મોતી ભરત કેમ હોય એ જ રીતનું લાગે છે. અને આ રૂમાલ આપણે ક્યાં ક્યાં યુઝ કરી શકીએ?
ટીવી ઉપર રાખી શકીએ, ટેબલ ઉપર રાખી શકીએ, બધે રાખી શકીએ.
હા, શકીએ. અચ્છા. તો બહુ સરસ થાય છે અને હજી એ કરે જ છે, એટલે આ બધું બાકી જ છે ને આટલું એને કરી લીધું છે. જો આ રીતનો આખો રૂમાલ છે. આ કેટલા મીટર હશે?
1 મીટર.
આ તો 1 મીટરનો આ રૂમાલ છે. આપણે નીચે રાખીને જોઈ લઈએ. હજી આટલો ભાગ આપણે અધૂરો છે એને, અને આટલું જો એને વર્ક કરી લીધું છે. જો કેટલું મસ્ત લાગે છે. તો તમે આ કમેન્ટમાં કહેજો કે મારા બાબુએ કેવો રૂમાલ કર્યો. હા, તો તમને આ રૂમાલ કેવું લાગ્યું તે મને કમેન્ટ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, એટલે તમને આવા અવનવા વિડીયો તમે જોઈ શકો, તમે પહેલાં જોઈ શકો. તો thank you for watching, bye.